આ છોકરાને તો કીધું હો, લગ્ન કરાવી દીધા, બધું કરે, ભાઈ હવે તો લગ્ન થઈ જાય, પતિ જે બૈરું ઘરે આવી ગયું ને, પણ હજુ મારે તો આ કોમ રહી ગયું હો, કરવું તો પછી શું કરીએ? આ તો દુકાને જતો ને, હા હા હા, એક તો કોંટે કોંટે ચંપલે ત્યાં રહી ગયા મારે તો યાર. આ કરવું હું મારું હારું? આ બધું તો ઉખાડું તો પેલી એના વહુને કેવું હે, બેટા આ બધું હે ને લાકડા અને આ બધા લાકડા ઘર ઉપર ચડાવી દેવું અને પછી આ બધું સાફ કરાવી, એટલે મારે તો ઉનાળામાં ખાટલો ઢાળી તો ઊંઘી તો રહેતા ફાવે. મેં પેલા ભાઈને કીધું શંકર કે મારા લગ્ન કરાવી દઈએ, ડોશી હોય તો મારે કેટલું સારું. પેલી વહુ તો ખાવાનું બનાવતી નહીં, પાણી આલે લ્યો, સવાર બપોરનું હાજ પાણી પી પી કરવાનું, શું કરવાનું? મારો એક તો આ કામ કરવાનું મારે એટલો કંટાળો. મારો હારો સાચી આ ભવનો આ લ્યા દુઃખ હશે અમારે કેવી જાતની આ પનોતી એમ બેસી વહુ કે સ્યાહી લઈને પનોતી મારા ઘરમાં. પહેલાં તો અમે એકલા બાપ બેટો હતા ને તો કાચું પાકું રાંધીને ખાઈ લેતા મારા. આ જાનના આના પગ પડ્યા ને ઘરમાં તો શી ખબર ચા ખોંટનું ટેકેટું પડતું નહીં મારે તો ચા, નકર હું મારા બા છોકરો બે જણા તો હવામાં એ દસ રૂપિયાની ઠેલી લાવીએ, આધી દૂધ હવા બહવામાં અને અડધું દૂધ હાજે ચા પાણી કરીને તો ખાતા હતા અને કાચા પાકા રોટલા બાજીના બનાવીને ખાતા હતા. આ તો મારી બેટી ચિયા ભવની આવી હે, પનોતી હે કે શું હે, એ આવી તાને મારે પેલા અધીરો પગાર આવતો ને એ વધતો નહીં શીખવે એને તો તૈયાર થવામાં બ્યુટી પાર્લરમાં જશે, તૈયાર થશે, આમ થશે, અને ઘરમાં તો કચરો વાતી નહીં મારી બેટી જબરી લાયા. આ શંકરિયાને ખબર નહીં પડતી કે આવાના ઘરમાં આવી આલાય. આ તો મારે તો જે ઘરમાં હતું એ તૈયાર ચાટક કરી નાખ્યું મારો. હવે શંકરિયાને મળવા દે એક દાડો, એને કેવું કેવી બહુ તો કરું હું. પેલા શંકરિયા તો ચી જાતની પનોતી મારા ઘરમાં લાવી મૂકી, એ ભિખારી કરી નાખે બાપ બેટાને. નહીં કોઈનો કોમ ધંધામાં ધ્યાન આવતો, મારે ખેતરમાં બધું એકલા એકલા રાત દિવસ કામ કરવાનું હોય અને આ વારાનું કામ કરવાનું કીધું હોય કરે. આ તો બેઓના એ લઈ બધું સાફ સફાઈ કરી નાખ્યું. હા, કંટાળી ગયો હી. હવે ના રાંધે તો સારું હોય, પેલો લઈને કરિયાનું હવે રાંધે, નકર આજે ભજીયા ખાવા પછી મારું હારું શું કરીએ તાને? ના તો તો પેલા ભાઈને કેવું હોય કે તું ભજીયા મોકલાય તો પે ભજીયા ખાઈને તો રોજ બહો બહો રૂપિયા ભજીયા જતા મારો. પેલી કે રોજ આ પીઝા મંગાવો, બર્ગર મંગાવો. આ પીઝા બર્ગર તો અમે બાપ ગોતરમાં ખાધા નહીં, ના આવી ને તાને તો રોજ બહો બહો રૂપિયા બહો રૂપિયામાં ત્રણ જણા ખાઈ, એની જગ્યાએ તો બહો રૂપિયામાં એક જ ટાઈમના ગોટા આવે. અમારે તો કરવું શું હવે તો આજે ગોટા જ ખાવા પડશે લાગે એવું. આ તો પેલા એને કેવું લાડવાને કે તું આજ તો કરિયાણું લાય, લોટ લાય, તેલ લાય, બાજરી લાય, આજ પેલી આગળ રંધાવું અને બાજરીના રોટલા કરીને ખાવા તો કઢીને રોટલા આજ તો બનાવડાવો મારે તો એમના આગળ. હા હવે બેટા કે ના આવડે તો શીખો, શીખવું પડશે, ગામડામાં આવ્યા હોવ.
ના તો આ બધું કામ કરી દઉં અને જવું પેલા એમને પેલા લાડવાની એની વહુને કહું, આ તો આ બધું પતાવી જ દેવું હે. આ વરસાદે અંધાર્યો, આ તો હારો ઉઘા કાઢ્યો તડકો હ, નકર આ ખેતરમાં પાણી ભરી ગયું હોય, જવું હોય કેવી રીતે? નેરિયામાં જઈએ તો પાણી પાણી ભરેલું હોય, ઢેચણ હામન પાણી ભરેલું હોય. ખેતરમાં તો અત્યારે હાલ નહીં લેજે, પણ આ બધું સાફ તો કરાવી દેવું ગમે.
બાપા આ હું કરું લ્યા?
હા, આ જોતો નહીં, તારા લગ્ન ત્યાં મહિનો થઈ ગયો, તને કીધું નતું કે આપણે લગ્ન થઈ જાય પછી બધું સાફ કરવાનું હોય?
અલે પણ પેલા મજૂર બોલે કરાય છે ને તો પચા પચા નહીં હાલતો મહિને યાર.
તારા પચાસ પચાસ ચેલા ત્રણ મહિના ત્રણસો રૂપિયા થાય, ત્રણસો ત્રણ મહિના તું આલીશ ને મને, તારા ત્રણસો ત્રણ મહિના સુધી આવડું મોટું ખાલું થઈ જાય, ખબર નહીં પડતી?
પણ ખાલું તો પાંચસો વાળી કપાઈ નાખવાનું, પૈસા તો એટલા લે ને.
હા તો હતા અત્યારે આપણે કઈ કામ છે નહીં, આપણે બે કરીએ કામ. અને આ હે ને તાર બહુ એમને કામ કરો તો વર્ગા હેઠ લે આ ખરો.
એને આવડે છે, આવડે છે ને.
હા કરે, આપણે બે તું કર તો ખરો.
એ કરના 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 એ કરના આવડશે આવડશે કરના.
મને ના આવડે,
અલે એ આવું કર.
હા હા
હ
એ કામ કરે છે પેલું કાકો છો.
પણ આ આ આ તો ઉપર ઉપર એમ પત્તું તોડે, પેલું મૂળે સુધી ઉખાડવાનું હોય, એને કે નીચે બેહી એ આમ કરી આમ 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 કરવાનું, ચૂંટવાનું હોય બધું.
પણ પેલા મને તો કે ચમનું ચૂંટવાનું.
લે લે, આ બે આ આ પકડ અને ખેંચ આમ આમ ખેંચ.
પકડ્યું પકડ્યું.
એમ નહીં, આ મૂડી આમ તો આ મૂડી નીકળી જાય મૂડી.
એ તો એ હારું બાપા, હું શું કહું છું, મને તરસ લાગી, હું પાણી પીને આવું છું, તો આજુ કરો ને.
હા એમને તારી બહુને કે નીચે બેસી કામ કરે.
એ તું નીચે બેસી જા, નીચે બેસી જા તો.
મને ના આવડે બધું કામ.
બસ બે બસ. આ જો કરે છો હવે હું આવું, પાણી પીને આવું, પાણી પીને આવું છું.
હા ફટાફટ આવજો હો, જતો ના રહેતો.
હા કાકા.
ઓહ, એ તો પેલો સટકી જો હવે
બાપા, હું રાંધીને આવું. હા,
મારું.
હું રાંધીને આવું, તમે શાંતિથી કામ કરો.
આહા, શંકરિયાએ તો જબરી મારી વોટ લગાવી નાખી. પેલો સટકી ગયો ના બહુ આ કામ કર્યું, આ ઉપર ઉપર પત્તું તોડી. આ કામ તો મારે એકલાને જ કરવું પડશે. મારા પેલો સટકી ગયો, પેલી સટકી ગયો, હવે કરું હું? અલ્યા લાડવા મારા વિચાર હવે આવવાનો એ પાણી બોનું કાઢીને ગયો, પણ હવે આવે તો ને એને એને પેલી કે હું રાંધી રાખું. ઘરમાં તો કશું ફૂટી ખાવાય નહીં, લોટે નહીં, તેલ નહીં, ચાઈ રાંધવાની છે. પેલો પૈસા લઈને આવશે તો રાંધશે ને મારું સારું. હવે કરવું હું એ એકલે એકલે મારે કરવું પડશે, બીજું તો શું કરીએ તારે? કંટાળી જો ના હોતા એના કઈ માઠા રાખ્યો હોત ને છોકરા તો સારું હતું, તો હાથ પર બાજી રોટલો તો જાતે રાંધી તો અમે ખાતા, અને પેલા નહીં ખવડાવતો, પેલો એ તો બહાર ને બહાર ખાઈ આવે. આ તો મારે તો પાણી પડતી જીવા રહ્યા તો બહુ હોય કે પનોતી ખબર નહીં પડતી. શિયા ભવનો વેર વાર્તા છે બાબુ મારું તો. એના કરતા હવે તો ભગવાન લઈ લે ને તો મને સારું હોય યાર, કેમ કે હવે આ કષ્ટી મારે વેઠાતી નહીં, શું કરવું મારે? બહુ એ આવી જબ્બર હા, ઘરમાં તો તૈયાર ઝટક કરી નાખ્યું મારે તો, શું કરવું યાર મારે તો. ના હવે તો હું તો ગામમાં આંટો મારી આવું, ખેતરમાં આંટો મારતો આવું. જવું તો પડશે, ખેતરમાં કામ કરવાનું હોય મારે તો, શું કરીએ? બહુ તાન થશે, ખેતરમાં આંટો મારી આવું. અને હજુ તો મારે પેલા ઘરના કામે બાકી, પેલી તો કશું કરતી નહીં, અને હજુ તો ખાઈ, અને હજુ તો પેલા વાહને ધોવાના બાકી રહ્યા મારે તો, શું કરવું હવે? ના તો પેલા ખાઈ લઉં અને ખાઈ પછી વાહન આવે તો વાહન ધોવા મારે તો, પછી શાંતિ ઊંઘી જવું.
હા, કામ કઈ કઈ થાક્યો હું, હવે ખાઈ લઉં હાથ ધોઈ. ખાવાનું થઈ ગયું ને?
શું ખાવાનું?
ચાલ,
અમે તો બનાવીને ખાઈ લીધું તમારા છોકરાએ તમે.
મારા માટે તો રોટલો રાખ્યો છે ને.
કશું નહીં બચ્યું હવે. વાસણ ફાસણ પડ્યા છે ઘસવાના, ઘસી કાઢો.
તારી ભલી થાય. મારા હાથે બહુ કે છોકરો, અહીં તો હું કામ કરું આખો દાડો, મજૂરી કરી થાકી ગયો હોય, અહીં તો એ બટકું રોટલો રાખ્યો ને આ તો કે રોટી ખાઈ લીધું. એટલે તો હું તમારા ઘરમાં સસરો તમારો, હું તમારે મારું તો વિચારવું તું.
તમે તમારો છોકરો કેવો પણ ભટકારે છે મને, મારું માથું ખાઈ ગયો.
મારે તો હાથે ધોવા હે ને ખાવા બેવું. હવે તો શું કરું? ભૂખે તારે પાણી તો આલશો ને, પાણી આલો તમે, બીજું તો હું.
ગાંડો છોકરો વળગાડ્યો છે તમે.
હવે અમે દાડા અમારે પાણી ન ચાલે.
હા, પાણી પી પી કરો બસ. પાણી બી નહીં આવતો, પાણી બી નહીં ભરી, પાણી આવ્યું જ નહીં.
અરે રે, આ તો જાનની આવી છે ને, મારા ઘરમાં તો શીખર ત્રાસ ત્રાસ થઈ ગયો, મારે તો ખબર નહીં પડે. ખાવાનું તો એક બાજુ રહ્યો તો પાણી ભરવાનું બંધ કરી નાખ્યું આને તો. હવે તો મારે ના હોય ને તલાવડામાં માટલા ભરી મૂકવા પડશે, પાણી અઠવાડિયે સુધી આવતું નહીં. મારે ના હોય તો ભૂખે તો શું ખાટલામાં બેસી હોય જવું કરું તાને.
માટલું આપો ને ભરી આવો જઈને.
એ ભરો તમારે ઘેર જઈ, અમારે આ ભર લેવા દેતી નહીં, ચાહીને આવી છે પનોતી તીમાં.
ના, ભરીને આવો તમે, બધા પીએ પાણી. તમે લાયા છો ને અહીં છું. આ બેઠા બેઠા કરો છો, આઠી બાજુ આવો જઈને.
કોના કહું છું તું?
તમને કહું છું.
આ હું તો કઈ ઠીપા ધોવા વાળો છું યાર.
તો તમે તમારા બાપાને કહો ધોઈ નાખે, હું થોડી મને આવડે છે ધોવાનું.
ના ના યાર, હું થોડો કહું મારા બાપા, તું કહી દે જરા ધોઈ નાખશે.
બાપા, ઓ બાપા, આટલા વાસણ ધોઈ નાખજો જરા.
એ મને કહે છે, લે હવે તો મને કહે છે.
હા
આટલા વાસણ ધોઈ નાખજો જરા.
બહુ બેટા, તમારે નહીં ધોવાતા? આ તો હું મેથી મૂકી તમારે.
ના, પણ મને નહીં આવડતું ને.
એ એ કોણ છે આ? હું હાલે આ આ?
આ વાહન ધોયા જા
અરે મારે તો આ જોવા જો ને, મારે તો જવાનું છે.
જા.
હું તો પિક્ચર જોવા હેડ્યો.
જો, અમને તો પિક્ચર જ પડે છે ખાલી.
એટલું તો તમે ધોવાયા લો.
પિક્ચર જોજો કે હું નહીં ધોઉં, તમે ધોવો હવે.
એ હું તો જાઉં છું, તમે બાજો લે હો, બાજો.
જો, આ ઠીબા મૂકું છું હું તો ત્યાં.
મારું બેટા આ તો છે ખબર, ચા નાસ્તો કરે, હવાના વાહને મારે ધોવાના, ખાવાના મારે વાહન ધોવાના, ખાવા તો બાપાને હાલવું નહીં કશું. મારા બેટા રાધે હારું હારું બે જણા ખાઈ જાય અને ખીબા મારા કે પોરા કરવું શું? હવે જે જાતની આ પનોતી બેની શંકરે મળી છે ને, બે હલા પર છે ઠોકું. આ ચેવી મને વહુ છોકરાને લઈ આલી ખબર નહીં પડતી મને તો એ લાગે એવું. મારે તો આ ભગવાન વહેલો છ મહિના જીવવાનું છે, બે મહિના મને તો ઉકલી જવાનું લાગે એવું. તો વાહન તો ધોવા જ પડશે. શું હો બેટા, અમે અમારા પહેલા કામ હતા ને તમે આયા ને ત્યારે એક ભાઈ ડબલ કામ થઈ જાય. એના કારણે હું મારા છોકરો બે હતા ને એક જ ટકા બે જણા અમે ચા પીતા હતા. શું કરીએ તો
વાહ, કેવું કરતા હતા, એક રકાબી બે જણા છાપી હતા. વાહ.
મારું બેટું આ તો શી ખબર ને મને એવા લખાણી છે ને શંકરિયા જોરદારની ભીડાઈ દીધી મને તો.
હા, કંટાળી ગયો હે. એક તો છોકરાથી ને છોકરાની વહુથી કંટાળી ગયો. મારો હાલ ચાહે બે રકાબી ત્રણ રકાબી શિખર ચટણી બગાડે. આ ચામાં તો જો મારા મારા ઘરમાં ચા હું એક કિલો છ મહિના ચલાવતો, એની જગ્યાએ એક કિલો ચા તો મારી હારી બે દાડામાં નવરો ચા તો પાંચ કિલો ખોંડ લાવ્યો હતો. શિખર ઘર છે ઘડી કેટલી ચા પીવે મને ખબર નહીં. મને એક રકાબીન ચા નહીં હાલતી મારી બેટી, બોલો. અને જાને કહું ને ચા હાલજો કે પતિ ઈ જો, ખાવાનું હાલજો પતિ ઈ જો. મારા હું તો ભૂખ્યો તરસ્યો પાણી પણ આ વાહને મારા ધોવાના. પેલાને કીધું ના કર્યા હોત ને લગ્ન તો સારું હતું મારા બેટા. મારા આ રકાબી બકાબી બધું ધોવું પડે, શું કરીએ, કંટાળી ગયો હું તો નહીં તો. આના કરતાં તો હું ગિરનાર ભેગો જતો રહ્યો તો સારું હતું. જતું જવું પડશે. પેલા શંકરે મળે એને કેવું કે તું આટલી બનોતી લઈને આવ્યો મારા ઘરમાં નથી, એટલું સારું હતું મારા બાપ બેટાને. મારું સારું કોક આવીને જોશે ને તો કે હા એટલે કોંજી પા તો કે વહાણો ધોવો હલ્યો. હા, કરમે લખાની રે કઠણાઈ, કામ કરી અમે થાક્યા. કરમે જેવા અમારા ભમરા ને શું કરીએ, છોકરો ને પગ બાપ્યો અને છોકરા વહુ આવી ને એ તો વોટ મારી લગાવી દીધી. એના કરતા તો અમે બાપ બેટો હારા હતા તો સારું હતું. ખોટો આના અમે લગ્ન કરાવી દીધા. શું કરીએ અમે?
લે લે, હું કરો લે?
લકટેલા મેં નહીં તો લઈને આવી જાઉં છું.
લખોટી હાલ મને રમબી લાય ના. અરે ના લઈ જાઉં, ના લઈ જાઉં, હાલ ના.
આલુ ખાવ પણ લઈને આવી જાઉં.
ના લઈ જાઉં, ના લઈ જાઉં. લખોટી હાલ ના, હાલ ના, હાલ ના, રમવા દે ને મને. લાય ના. લે આ પાછો, આ પાછો. ચાલે સતો કરી ના. લે નામે બેજે આજ ના જતી રે જોજે પાવ. મને આમ મારવાનું આમ. એ નાડી લે, આ તો નાડી ને મારો પાછો વારો લાય લાય.
એ પાછું વાળું ના આવે.
ના ના, મારો આડી જોજે, પકડજી હો, પકડજી લે. એ ના પહોંચી નહીં, આ તો મારો વારો પડશે. ઉપર ઉપર ઉપર.
ના, મારે તાર જોડે નહીં રમવું.
અલે આ તો કહી દે ને યાર, નહીં પહોંચી પણ ક્યાં ના તો રમવા દે ને યાર.
એ મારે નહીં ના.
મારા ભાઈબંધ છે, નહીં પહોંચી. એ એ લે તો જો. હાલ હાલ યાર, ના તો ના. અલે હાલ ને યાર. અલે આ તો ના રમાય, આ તો મને હાલતો નહીં. હા, હું જાઉં છું, જા તો પછી. અને મારા બાપા કે છે પિક્ચર જોવા જશો હો. આ લખોટામાં ના ક્યાં તો બોલશે મને. હા, આવજો લેવા બાપા.
તારી આ તો પેલો લાડવા જેવો જ નતો લાગતો મારો પિયુષ. અમારા છોકરા પૂછવું પડે, બોલો લાડવો જ હતો ને એ ચાલ અહીં રમાવે,
ઓહો, એ તો રોજ રમવા આવશે.
શું વાત કરે છે મારો બેટો? કે હું તો કે હે આખો દાડો? અરે મને તો ઘરે એમ કહી જાય કે હું તો નોકરી જાઉં, પિક્ચર જોવા જાઉં.
રમીએ. અહીં રોજ આવશે રમવા.
ના હોય તો આનો વાળો કાઢવો પછી. આજ તો પકડ્યું હ, તને ખબર ને, જો હું તને બોલાવું ને તો કહેજે કે હા તો આ તો રોજ રમા, ને કે માનવા નહીં દે મને. હું તને કહેવું ને કે પેલા છોકરાને બોલાવે, તમે બોલાવો ને તો કહેવાનું હા કે હું આવ્યો તો કે તારે કહેવાનું કે હા એ તો અમારે રોજ રમે. હવે આનો ઘરે જે વાળો કાઢો, રોજ તૈયાર થવાનું, પિક્ચર જોવા જવાનું અને નોકરી જવાનું, દુકાન જવાનું. આ પેલો દુકાન વાળો સાચું કહેતો કે તમારો છોકરો કોઈ દાડો અહીં નંબર વાળો આવતો નહીં, ચાઈ પગાર આલું પચાસ આવતો તો ત્રીસ ત્રીસ હાલે, ત્રીસ નહીં હાલે, હવે તો વીસ રૂપિયા હાલશે પગાર. ઘરે જવા દે, એનો વાળો કાઢી નાખું. હા હો બેટા, રમજો હો, ભાગતા નહીં. મારું વારું એક તો ફોનમાં ચાર્જિંગ રહેતું નહીં.
કેવું કોંજી કાકા, મજામાં?
હા હા હા, હું મજામાં હોય યાર.
શું ચાલે? શું કરે તમારા બહુ ને લાડવો ને બધો?
ભાઈ તું જાનનો હગું કરાઈને જોઈએ ને, જે લગ્ન કરાય ને એના કરતા મારા છોકરો વાંઢો રહ્યો તો સારું હતું યાર.
હા, તેવું થયું. તમે આવું બોલો,
તમે બૈરું લાયા કે પનોતી લાયા ખબર જ નહીં પડતી. અમે એકલા હતા ને તો એ વાહન ધોતા હતા, અને બહુ આવ્યા પછી તો વધારે વાહન ધોવાનું થાય અમારે તો યાર.
શું બોલો, મને મને કોઈ ખબર ન પડે.
અલ્યા એ બહુ તો હે કે હું પનોતી મારો મારે હું એકલો હતો, ઘરનું કામ કર્યું. અત્યારે તો એ બે આવ્યા ને, બે થયા ને એકના એક બે હતા ને ત્રણ થયા. હવે તો મારે તો ઘરનું કામ કરવાનું, એમના કપડાં ધોવાના, વાહને મારે ધોવા પડે યાર.
આ પેલો નોકરી નહીં કરતો હોય સો ટકા.
હવે સીધો ખબર નહીં પડતી જો નોકરી જાય કે પિક્ચરો જોવા જાય. પણ મને વાત
તમને જ ખબર નહીં, તમારો છોકરો છે, તમને ખબર ન પડે કે સવારમાં તૈયાર થઈને ચો જાય છે.
એટલે આ તો હું બજારમાં નીકળ્યો જોઈ ગયો તો એનો મારા બેટો નોકરી છે જતો જ નહીં.
લ્યો, તો પછી એવું જ હોય ને. અમારા મેં તમને પહેલાથી હું ચોખવટ પાડી હતી કે આ છોડી ભણેલી ગણેલી છે, બરાબર?
પેલા હા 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 હા
એ નોકરી કરે તો આ ભાઈ તમારા લાડવો હું બોલ્યો હતો કે હું બારમો પાસ છું, હું એ કાલ નોકરી કર્યો બોલ્યો તો નતો બોલ્યો તમારા હોમાં?
હા હા બોલ્યા તા બોલ્યા તા
એટલે મેં આ હાગું કરાવરાયું. હવે આ તમારા દાડા આયા કે આ વાહનો ધોવાના અને આ ઘરનો કામ કરવાનો, તો એ તમારા લખણે આયા કહેવાય ને.
એ અમે પનોતી લાગે નહીં.
પનોતી તમે જ છો ને તમે છોડીની જિંદગી તમે બગાડી. અમારા હોમાં ઘેર હું નોમાલો. મેં કીધું અત્યારે હું આ નીકળ્યો છું, હું જાતો આવું કે ચુઓ ભાઈ એમનો ઘર સંસાર ચાલે, લાડવો નોકરી કરતો હોય, નોકરી કરતી હોય, નોકરી ઘર થઈ ગયું તમારું.
હા હવે તો હું કંટાળી ગયો હવે તો. હા બે હાથ ને ત્રીજું માથું એના આગળ જોયું, હું તો ના હોય તો ગિરનાર જતો, એમને જે કરવું કરે. મારે
ગિરનારમાં જગ્યા નહીં, અહીંયા કેટલાય બેઠા છે, તમે ગિરનાર જઈને શું કરશો?
તો હું તો અહીં જતો રહ્યો આપણે હિમાલયમાં.
તમારે ચો જવું નહીં. તમે એક કામ કરો, માળા લઈને બેસી જાઓ, તમારે બહુ બોલવાનું નહીં.
હા હા હા
એ બે જે કરતો હોય એ કરવાનું. તમારે ખાલી તમારા છોકરાને એવું સમજાવવાનું, ભાઈ તું નોકરી કર, કારણ કે ઘેર હવે ભણેલી ગણેલી આવી એ નોકરી કરે, બરાબર? એટલે તમારે તમારા ચૂપચાપ બેહવાનું, મંદિરના ઘર, તમારે વધારે પડતું બોલવાનું નહીં.
વાત તો સાચી છે. હા
એટલે એ સારું બારની કોમ કરશે અને એ ભાઈ એ પોતે નોકરી કરે છે અને આ એ નોકરી કરશે તો એમનો ઘર.
પણ મેં તને ભાઈ તને કીધું તું, તું મારી ડોશી હા મારું કર્યું હોત ને તો હું ડોશીને બે શબ્દ બોલે કું યાર.
એટલે તમાર હજુ તમે એની વાત લઈને બેઠા છો, તમારું ન થાય યાર.
હવે એમને છોકરા મને આપણે થોડું બોલાય ના યાર. બોલવા જાઉં ને તો છૂટા લોટા ઘા કરે છે અમારા ઉપર યાર.
તો એ તો તમારો આ જીબડી રહી હારી રાખીએ એટલે છૂટા ઘા ન કરે, રોટલો હાલ.
હું તો કશું બોલતો નહીં. અને હું તો જો ખેત હું ખેતરમાં જઈને આવું ને ખાવાનું પૂછું ને કે ખાવાનું તો કે અમે બે ખાઈ લીધું.
હું તમને નહીં ઓળખતો.
હું કહું મારા માટે રોટલો મેં કહું પતી ગયું કે લ્યો શું કરું હવે યાર.
હવે હું હું તમને કહું છું એટલું તમે કરજો, તમારે કશું બોલવાનું નહીં અને ચૂપચાપ જઈને બેહવાનું.
હા હા
અને તમારે એવું હોય ને તો તમારે કોમ ન હોય ને ઘરનું તો શેતર ને મંદિર કરવાનું અને ભાઈ ઘેર આવવાનું.
હા હા
તમને જો રોટલા પાણી બધું ન મળે તો મને કહેજો. અને આ તમારો જે આ લાડવો રહ્યો ને એને પેલા શીખવાડો, એના લખણ હું તમને મળ્યો ને એ દાડે જ મેં તમને કીધું હતું, કીધું આ કોઈ નોકરી કરે એવો કોઈ દાલદર મારે એવો છે નહીં, બરાબર?
હા તો વાત તો સાચી તમારે કેવી.
એટલે એના એના પેલા કોણ ધંધે લગાડો તો આ ભણેલી ગણેલી છે, જિંદગી ઓની તમે બગાડી છે, તમારી નહીં બગડી, એની બગાડી, છોડીની બગાડી.
હવે આને તો હા
તમે
ના હોય તો હવે એવું કરું, હું એકલો અહીં રહું અને એ બેને મોકલું શહેરમાં કમાવા.
શહેરમાં કોઈને મોકલો બરાબર છે, કોણ બીજું? તમે ત્રણ જણો છો યાર, સુખીથી ન રહી કો.
પણ ખેતરનું કામ તો કરતો જ નહીં યાર.
પણ તમે કરો, તમે કરો, એને નોકરી કરવા દે, બારમું પાસ છે, ગમે ત્યાં નોકરી મળી જાય.
તમને ખબર બારમું પાસે હું જાણું બારમું પાસ ચીડ થયો એ રહ્યો.
હવે એ તમે તમારું જે જાણો એ.
હે નિશાળમાં જશે, ગેટે જવાનું, ગેટે એન્ટ્રી કરી કૂદી પાછો ઘરે આવતો રહે.
હું શું કહું છું, એ જે કરે એ હવે એને નોકરી કરવી પડશે.
હા
આ ભણેલી ગણેલી ઘેર આવી છે, એ એ નોકરી કરે છે, બરાબર?
હા તો તો જે થઈ ગયું થઈ ગયું,
અને બેઠે બેઠે તો હજુ તમે તમારી ઉંમર થઈ ગઈ, તમને ખાવા હાલે કોઈ, એને એ લઠ જીવન બેઠે બેઠે ખાવા કોઈ ન હાલે, એને જવું પડે, એની ફરજ છે કે નહીં?
કોઈ ના હાલે અત્યારના જમાના.
તો એવું તમે સમજાવજો.
વાત સાચી તમારી કેવી.
તો બીજું હું અત્યારે હોમાં ઘેર અહીંયા જઈ તો હું એ કે મારે છોડી શું કરે, હું શું કહી?
હા તો ના ના એ તો હવે હું એને વિચારીને
તમે મારી થોડી આબરૂની ઇજ્જત રાખો અને એને સમજાવો, અને તમે પોતે થોડું સમજી જાઓ અને તમારી જીભ થોડી વાળવાની રાખો.
ભાઈ
તમારે હું બોલવા જુઓ મને ખબર છે, કડવી જીભ છે ને તમારી, એ થોડી સારી રાખો.
પણ હું તો કશું હવે તો હું જો બે હાથનું ત્રીજું માથું, હા હું એક શબ્દ એ નહીં બોલું. હવે તો ઘરે આવીને ખાટલા આવીને બેસી જઈશ, મારે લઈ વાત કરી.
હા બસ, તો ભાઈ બેહી રહેવાનું, તમારે વધારે પડતું કોમ જ છેતર જતું રહેવાનું, બરાબર?
હા તો હવે તો એ જ કરવું પડશે ને આપણે તો.
એ બેને જે કરવું એ કરે. અને તમે જુઓ તમને રોટલો ને પાણી તમને ટાઈમસર મળે છે કે નહીં, તમે ખાલી એટલું હું કહું છું એટલું કરો.
હા
શું કીધું?
હા તો હવે એ કરશું બીજું તો.
બીજી વખત આવું ને એટલે સારું સારું કરજો ને બધું બોલવાનું વધારે પડતું બંધ કરી દેજો હો.
હા તો વાંધો નહીં.
તો હું જઉં છું, બીજી વખત મારે આ વાપરવું ન પડે.
ચા પાણી કરીને આવ્યા કે કરવા?
મારે ચા પાણી કશું તમારે ઘેર છે તો ચા પાણી ભાડે યાર, રોજ આ એકાશો હોય તમારી.
હા તો ઘરે જઈને હોટલે જઈને પી લેજો. આ એમને જ નહીં ચા પાણી મળતા, તમને ચાઈ ચા પાણી પીવડાવવાના નહીં. થઈને આયા તો મોરો, પણ આ તો પાણી એમને પોતાના સસરાને પાણી નહીં પાતી તો બીજાને ચાઈ ચા પાણી કરાવે. જાઓ તમે તમારા ઘેર જઈને પાણી પીજો.